હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઉત્તરાયણ માટે પ્રસંગોમાં બને એવું kathiyawadi undhiyu. બહુ ચટાકેદાર, ટેસ્ટી. તમે પૂરી, પરાઠા કે રોટલી સાથે સર્વ કરી શકો. આ રીતે જો તમે ક્યારેય ન બનાવ્યો તો એકવાર ટ્રાય કરજો. આખો શિયાળો તમે વારંવાર બનાવશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં પેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે આપણે મિક્સર જાર લેશું અને એમાં આપણે બે ટેબલ સ્પૂન શીંગના દાણા, ચાર ટેબલ સ્પૂન ગાંઠિયા અને બે ટેબલ સ્પૂન તલ લઈ આ રીતે વાટી અને સાઈડમાં મૂકીશું. તો ગ્રેવીને થીક કરવા માટે આપણે આ પછી વાપરીશું. હવે મિક્સર જાર લેશું, એમાં આપણે ચાર લીલા મરચાં, બે ઇંચ આદુના ટુકડા અને દસ જેટલી લસણની કળીઓ લઈ આ રીતે પેસ્ટ વાટી દઈશું. લસણ વગર તમારે આ રેસિપી બનાવવી હોય તો લસણ તમારે નહીં ઉમેરવાનું. લગભગ બે ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ તમારે લઈ લેવાની. હવે એક પેન લઈ લઈશું, એમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય તો લગભગ મેં અહીંયા એક કપ જેટલું તેલ ગરમ કર્યું છે. એમાં આપણે કંદ, તો બટેટું, સુરણ સાથે શક્કરિયું અને રતાળું અમુક ટાઈમે હોય છે, અમુક ટાઈમે નથી હોતું. તમારા પાસે હોય તો રતાળું લેવાનું, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. તો બધું મેં અહીંયા એક બટેટું લગભગ સો ગ્રામ જેટલું ત્રણેય મેં લીધું છે. સો સો ગ્રામ જેટલું એટલે ચારસો ગ્રામ જેટલું આ તમારું કંદ ટોટલ થશે. તો આ રીતે આપણે રતાળું, શક્કરિયું, સુરણ અને બટેટાના આ રીતે ટુકડા કરવાના, એની છાલ ઉતારી ધોઈ અને આપણે હવે એને મીડિયમ ફ્લેમ પર હલકો ગોલ્ડન કલર આવી જાય તો થોડા સોફ્ટ પણ થઈ જશે અને ચંકી એવો સારો એવો ટેસ્ટ આવશે. તો એકદમ આપણે એને નહીં વધારે પડતા ફ્રાય કરીએ, થોડા એના બાઇટ રહે, આપણે ગ્રેવીમાં પણ એને થોડા થવા દેશું, એટલે એ રીતે તમારે એને ફ્રાય કરવાના છે. જો તમને લાગે કે ટેમ્પરેચર લો થયું છે તો થોડી વાર હાઈ ફ્લેમ કરીને પણ તળી શકો છો. તો લગભગ પાંચ મિનિટ જેવું થશે એને તળાતા. પાંચ મિનિટ પછી આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે kathiyawadi undhiyu હોય એમાં બધા વેજીટેબલ જે પણ તમારા પાસે હોય એ લઈ શકો. અહીંયા મેં સો ગ્રામ ટિંડોરા, તો એને ધોઈ આ રીતે એને સ્લાઇસ કર્યા છે. પચાસથી સો ગ્રામ જેટલું અહીંયા તમે ફ્લાવર અને પચાસથી સો ગ્રામ જેટલો ગુવાર લઈ એને પણ આપણે લગભગ ત્રણ મિનિટ જેવું મીડિયમ હાઈ ફ્લેમ પર ફ્રાય કરી લઈશું. તો અહીંયા થોડો ગુવાર છે એનો કલર બદલાશે, સાથે ફ્લાવર છે એનો પણ થોડો કલર બદલાશે એટલે આપણે એને બહાર કાઢી લઈશું. તો આ રીતે ફ્રાય થઈ ગયું. તો બધા જે કંદમૂળ છે એના સાથે જ તમારે આ કાઢી લેવાનું છે. તો ઊંધિયામાં બધા શાક આપણે જ્યારે ગ્રેવી થઈ જાય એટલે એકસાથે ઉમેરી દઈશું. તો મેં એને કાઢી લીધું. હવે ચારથી છ રીંગણા, તો આ રીતે વચ્ચેથી મેં એને કાપા કરી મીઠાવાળા પાણીમાં રાખ્યા હતા અને આપણે એને ત્રણથી ચાર મિનિટ માટે ફ્રાય કરવાના છે. તો મીડિયમ હાઈ ફ્લેમ પર, અને રીંગણા તમારા ઘરમાં ખવાતા હોય એ રીતે વધુ ઓછા પણ લઈ શકો છો. તો રીંગણા તૈયાર થઈ ગયા, એને બહાર કાઢી લઈશું. હવે જ્યારે બધું તળાતું હતું ત્યારે મેં મેથીના મુઠિયાનો લોટ બાંધી લીધો હતો. તો એના માટે એક કપ મેથીના પાન એને ધોઈ અને રફલી આવા ચોપ કરીને લીધા છે. સાથે એક કપ જેટલા લીલા ધાણા, તમે ઓછા પણ લઈ શકો. એક ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું, અડધી ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ચપટી જેટલો અજમો આ રીતે મસળીને ઉમેરીશું, બે ટીસ્પૂન ખાંડ અને બે ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. સાથે અડધા લીંબુનો રસ નીચોવી દઈશું અને બધી સામગ્રીઓને મિક્સ કરી દઈશું. મીઠું ઉમેરશો એટલે ભાજી સાથે આ રીતે મસળીને મિક્સ કરશો એટલે થોડું પાણી થશે. એક ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ, લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. મિક્સ કરી હવે લોટમાં એક ચોથાઈ કપ જુવાર કે બાજરીનો લોટ, ન હોય તો સ્કીપ પણ કરી શકો. એક ચોથાઈ કપ બેસન, એક ચોથાઈ કપ ઘઉંનો રોટલીનો લોટ લીધો છે અને બે ટેબલ સ્પૂન જેટલો રવો ઉમેરીશું. સાથે બે ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને સાથે એક ચપટી જેટલા ખાવાના સોડા ઉમેરીશું અને મિક્સ કરી દઈશું. એકદમ સારી રીતે આ રીતે મિક્સ થઈ જાય એટલે લગભગ તમને એક ચોથાઈ કપથી થોડા ઓછા પાણીની જરૂર પડશે અને આવો લોટ તમારે બાંધી રેડી કરી લેવાનો. તો બહુ સોફ્ટ પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, તમે આ રીતે હાથે લગાવો, તેલવાળા હાથ કરી અને મુઠિયા વાળી શકો એવો લોટ તમારે બાંધવાનો છે. હવે તેલવાળા હાથ કરી અને નાની નાની આવી આપણે ગોળીઓ, તો બહુ મોટા મુઠિયા નથી બનાવવાના. તમે રોટલીના બાઇટ સાથે ખાઓ તો આખું તમે એક રોટલીના બાઇટ સાથે લઈ શકો એવા નાના નાના મુઠિયા તમારે વાળી લેવાના. તો લગભગ પાંત્રીસથી ચાલીસ નાના નાના આવા મુઠિયા બનશે. તો વધારે લોકો માટે બનાવો ત્યારે તમે મુઠિયા નાના રાખો તો બધાના ભાગે આવશે. તો હવે આ રીતે તેલ જે ગરમ હતું એમાં જ આપણે જેટલા મુઠિયા આવે એટલા ઉમેરી દઈશું એકવારમાં અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ગોલ્ડન કલર થાય, ક્રિસ્પી અને ગોલ્ડન, ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લઈશું. તો આ રીતે એને આપણે આ રીતે એની સાઈડ ચેન્જ કરતા રહીશું અને આ રીતે મેં મુઠિયાને ફ્રાય કરી લીધા અને આપણે એને કિચન પેપર પર કાઢી લઈશું. મુઠિયા તમારે આગલે દિવસે પણ બનાવીને રાખવા હોય તો રાખી શકો છો, તો બીજા દિવસે તમારે ઊંધિયું બનાવવું હોય તો બહુ ઇઝી એવું રહેશે. તો બધા જ મુઠિયા મેં તળીને રેડી કરી લીધા, એકદમ પરફેક્ટ એવા. આ મુઠિયાને તમે બેથી ત્રણ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. હવે જ્યારે મુઠિયા તળાતા હતા ત્યારે સાઈડમાં મેં એક કુકરમાં વઘાર કરી લીધો. તો એમાં આપણે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું અને એમાં આપણે પચાસ ગ્રામ વાલોર પાપડી અને પચાસ ગ્રામથી થોડી ઉપર મેં સુરતી પાપડી અને બેયને આ રીતે સાફ કરીને લઈ લીધી છે. સાથે બીજું આપણે લીલા ચણા, લીલા વટાણા અને લીલી તુવેર, તો બધું મેં એક તૃતીયાંશ કપ અને લગભગ તમે પ્રોપર મેજર કરો તો પોણો કપ જેટલું છે. તેલ ગરમ થઈ જાય એટલે એક ચપટી જેટલો અજમો, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ અને એમાં આપણે વાલોર પાપડી અને સુરતી પાપડી બે આ રીતે, તો અમુક કુમળી હોય એ આખી મેં સુરતી પાપડી રાખી છે. સાથે આપણે એમાં તો લીલા વટાણા, ચણા અને તુવેર ઉમેરી દઈશું. સાથે મીઠું તો બે ટીસ્પૂન જેટલું મેં ઉમેર્યું છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને બે મિનિટ જેવું આપણે એને સારી રીતે સાતળી લઈશું. હવે અહીંયા થોડી અમથી ખાંડ ઉમેરીશું એક ચપટી જેટલી, એટલે કલર છે એનો ગ્રીન રહેશે. તમે બેકિંગ સોડા, ખાવાના સોડા પણ એક ચપટી જેટલા ઉમેરી શકો તો જલ્દીથી ચડી જશે. થોડું આ રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં એક તૃતીયાંશ કપ જેટલું પાણી, તો અડધો કપથી થોડું ઓછું અને એક ચોથાઈ કપથી થોડું ઉપર આ રીતે પાણી ઉમેરી દઈશું. બહુ વધારે નથી ઉમેરવાનું. ઢાંકણ ઢાંકી બે વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું અને પછી પ્રેશર નીકળવા દઈશું. મુઠિયા તળાઈ ગયા પછી તેલને મેં એકવાર ગાળી લીધું છે. આ જ તેલમાં આપણે વઘાર પણ કરવાનો છે. તો અહીંયા મેં એક કાચું કેળું લઈ એને ધોઈ અને આવા પીસીસ કરી એને આપણે ત્રણ મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર ફ્રાય કરી લઈશું. ત્રણ મિનિટ પછી આપણે એને પણ શાકભાજી સાથે કાઢી લઈશું. હવે ઊંધિયાનો વઘાર કરવા માટે તો અહીંયા તેલ વધારાનું છે બધું કાઢી લઈશું અને જે પ્રસંગોમાં બને એ ઊંધિયામાં તેલનું પ્રમાણ વધારે હોય તો એક ચોથાઈ કપ જેટલું તેલ, એમાં બે ટીસ્પૂન જીરું, એક ટીસ્પૂન અજમો, બે તમાલપત્ર, સાથે એક તજનો ટુકડો, ત્રણથી ચાર લવિંગ, એક ટીસ્પૂન જેટલા મરી અને એક ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. અહીંયા સૂકા લાલ મરચાં પણ વઘારમાં હોય છે પણ મેં નથી વાપર્યા. હવે જે વાટેલી આદુ, મરચાં, લસણની પેસ્ટ છે એ ઉમેરી દઈશું. મિક્સ કરી અને બે મિનિટ જેવું આપણે એને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સાતળી લઈશું. બે મિનિટ જેવું થઈ જાય એટલે મેં ચાર ટમેટાં લઈ અને એને ચોપરમાં ચોપ કરી લીધા છે, તો એ આપણે ટમેટાં ઉમેરી દઈશું અને ટમેટામાંથી તેલ અલગ થાય ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે. તો લગભગ ટમેટાને સતળાતા ત્રણથી ચાર મિનિટ જેવું લાગશે. તમે મીઠું ઉમેરીને પણ સાતળી શકો છો. મીઠું લાસ્ટમાં એકસાથે જ બેલેન્સ કરી ઉમેરી દઈશ. તો હવે ટમેટાને આ રીતે ઢાંકી મેં થવા દીધા અને તેલ ટમેટામાંથી અલગ થઈ ગયું અને એકદમ પરફેક્ટ એવા આપણા ટમેટાં સતળાઈ અને રેડી થઈ ગયા છે. તો તેલ આ રીતે ઉપર દેખાવા લાગે ત્યાં સુધી તમારે એને સાતળવાનું છે.
હવે મસાલામાં આપણે એક ટીસ્પૂન જેટલી હળદર, ત્રણ ટીસ્પૂન લાલ મરચું પાવડર, અહીંયા તમે વધારે પણ ઉમેરી શકો, તમારા ઘરમાં તીખાશ ખવાય એ રીતે, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને એક ટીસ્પૂન ગરમ મસાલો કે પછી ઊંધિયાનો મસાલો. ઊંધિયાનો મસાલો તમને મળે તો તમારે એકથી બે ટેબલ સ્પૂન જેટલો ઉમેરવાનો, મને નથી મળ્યો એટલા માટે મેં નથી વાપર્યો. આ રીતે તેલ અલગ થઈ જાય ત્યાં સુધી મસાલા સાતળી અને હવે સાતળેલા કે જે ફ્રાય કરેલા બધા શાકભાજી છે એ ઉમેરી દઈશું. તો રીંગણા સાથે કાચા કેળા, ત્રણેય આપણે ચારેય કંદ, તો બટેટા, શક્કરિયા, રતાળું અને સાથે સુરણ અને ટીંડોરા, ગુવાર અને આપણે એમાં સાથે જે ફ્લાવર સાતળ્યું છે એ પણ ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો અહીંયા શાકભાજી તમારા ઘરમાં જે વધુ ઓછું ખવાતું હોય એ રીતે તમારે શાકભાજી અમુક લેવાના, અમુક તમે સ્કીપ કરી શકો, એ રીતે પણ તમે લઈ શકો છો. આ રીતે મિક્સ થઈ જાય એટલે મેં અહીંયા બે કપ ઉકળતું ગરમ પાણી ઉમેરી દીધું છે. કલર સારો એવો રહેશે, સાથે શાકભાજી પણ એકદમ જલ્દીથી અંદરથી કૂક થઈ જશે. તો આપણે જ્યારે બધા ફ્રાય કર્યા પાંચથી ચાર મિનિટ, તો એ બધા અધકચરા એવા રહ્યા હશે, એ હવે આપણે એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી થવા દેવાના છે. તો હવે ઢાંકી ત્રણથી ચાર મિનિટ જેવું થવા દઈશું. આ રીતે ત્રણથી ચાર મિનિટ જેવું થાય એટલે હવે આપણે મીઠું, તો અહીંયા દોઢ ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. અને પાછું આપણે એમાં થોડું પાણીની જરૂર લાગે તો થોડું પાણી ઉમેરી મિક્સ કરી દઈશું. પાછું ઢાંકી આપણે પાંચ મિનિટ જેવું થવા દઈશું. તો અહીંયા લગભગ તમારે દસ મિનિટ પછી જે કુકરમાં બાફેલા શાકભાજી છે, તો આપણે વટાણા, ચણા અને સાથે પાપડી એ એકદમ પરફેક્ટ એવા થઈ ગયા હશે. તો શાકભાજી જ્યારે થઈ જાય પછી જ તમારે કુકરની સામગ્રીઓ ઉમેરી મિક્સ કરી દેવાનું. તો આ રીતે હળવા હાથે હવે મિક્સ કરીશું. હવે જે પાવડર આપણે બનાવ્યો હતો શીંગ ગાંઠિયા અને તલનો, અહીંયા તમે સૂકું નાળિયેર હોય એ પણ લઈ શકો છો. આજે મેં એ નથી વાપર્યું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. આ રીતે મિક્સ કરી અને રસો એનાથી થીક થશે અને એકદમ ઊંધિયું તમારું ટેસ્ટી એવું બનશે, એટલે એ પાવડર પણ ઉમેરવો જરૂરી છે. એકથી બે જ મિનિટમાં ઊંધિયુંનું જે ગ્રેવી છે એ આવો જાડો એવો રસો થઈ જશે. હવે આપણે એમાં આંબલીનો રસ, તો લગભગ અડધો કપ જેટલો, તો ચારથી પાંચ આંબોળિયાને મેં અડધો કપથી થોડા ઉપર પાણીમાં લગભગ મેં પંદર મિનિટ જેવું પલાળ્યું હતું. તો ઉકળતા ગરમ પાણીમાં પલાળવાનું એ રસો. સાથે હવે તમે અહીંયા ગોળ પણ ઉમેરી શકો છો, પણ મેં અત્યારે ખાંડ વાપરી છે. તો બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી ખાંડ અને એટલી જ ખટાશ તમારે બેલેન્સ કરી અને ઉમેરવાનું છે. તો ઊંધિયું તમે સર્વ કરો એ પર પહેલાં તમારે ટેસ્ટ કરવાનું, મીઠું, ગળપણ અને ખટાશ એ ત્રણેય જો તમારા બરાબર હશે તો ઊંધિયું તમારું ઊંધિયાના મસાલા વગર પણ બહુ ટેસ્ટી એવું બનશે. મિક્સ કરી દીધું મેં એકદમ સારી રીતે. અને હવે લાસ્ટમાં તો આપણે રસો થોડો વધારે જ રાખ્યો છે. હવે આપણે ઊંધિયા માટે જે મેથીના મુઠિયા બનાવ્યા છે એ આ રીતે આપણે ફરતા આખી કઢાઈમાં આ રીતે ગોઠવી દઈશું અને પછી હળવા હાથે, તો બધા શાકભાજી એકદમ સારી રીતે થઈ ગયા છે, તો બહુ ધ્યાન રાખીને તમારે મિક્સ કરવાનું, નહીંતર બધા મશી થઈ અને એકદમ તમને અલગ અલગ ન રહે એવી રીતે દેખાશે. મિક્સ કરી અને હવે આપણે એને બેથી ત્રણ મિનિટ જેવું થવા દઈશું અને પછી ગેસની આંચ બંધ કરી દઈશું. ગેસની આંચ બંધ કરી અને બહુ બધા લીલા ધાણા મેં ઓછા વાપર્યા છે, સાથે લીલું લસણ હોય તો ઉમેરવાનું. તો જે કાઠિયાવાડી ઊંધિયું હોય એમાં સુરતી પાપડી સાથે રતાળું અને લીલું લસણ નથી હોતું, મેં ત્રણેય વાપર્યું છે, પણ તમારે જો વાપરવું હોય તો વાપરી શકો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. મિક્સ કરી દઈશું અને ગરમ ગરમ ઊંધિયું સર્વ કરવા માટે તૈયાર છે. તો રસો છે એ તમે થોડીવાર માટે રહેવા દેશો તો બહુ થીક એવો થઈ જશે, એટલે એ રીતે તમારે શીંગ જે ગાંઠિયા અને આપણે તલનો પાવડર કર્યો છે એ થોડો જ ઉમેરવાનો, બહુ વધારે નથી ઉમેરવાનો, બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલો, એટલે એ રીતે તમારે બેલેન્સ કરી અને બનાવી લેવાનું. તો ઉત્તરાયણ પર કે કોઈ મહેમાનો આવવાના હોય ત્યારે તમે આ ઊંધિયાની રેસીપી ટ્રાય કરજો. હું એને ગરમા ગરમ આજે પૂરી સાથે સર્વ કરી રહી છું. તમે રોટલી કે પરાઠા સાથે પણ સર્વ કરી શકો. એકલું પણ જો ઊંધિયું તમારે ખાવું હોય તો મેં મેથીના મુઠિયા થોડા બચાવ્યા છે, તમે એનો ચૂરો કરી ઉપર લીંબુ અને સેવ છાંટી એકલું પણ આ ઊંધિયું ખાઈ શકો, એટલું ટેસ્ટી એવું લાગશે. તો એકવાર તમે આ પ્રસંગોમાં બને એવું કાઠિયાવાડી ઊંધિયું ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ ઊંધિયાની રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.